Welcome to PRAPTI'S KITCHEN. શિયાળામાં તમે ભરપૂર માત્રામાં ભાજીનું શાક બનાવીને ખાતા હશો, પણ આજે હું મેથીની પંજાબી શાકની રેસિપી લઈને આવી છું. તો મેથીનું પંજાબી શાક બનાવવા માટે આપણે એક કઢાઈમાં 4 ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને આ પાણીને આપણે ગરમ થવા દઈશું. આપણે મેથી અને પાલક બંને મિક્સ કરી અને એક ટેસ્ટી એવું પંજાબી શાક બનાવવાનું છે. મેથીનું કડવું પણ નહીં લાગે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો પાણી એડ કરી લીધા બાદ આપણે તેમાં 1 ચમચી ખાંડ એડ કરીશું અને 1 ચમચી નમક એડ કરીશું. ખાંડથી આ શાક છે તે મીઠું નહીં થાય, એટલે કે તે ગળ્યું નહીં થાય, પણ આ ખાંડ છે તે મેથીની કડવાશ દૂર કરવા માટે આપણે વાપરીએ છીએ, એટલે આપણે બંને વસ્તુને એડ કરી અને મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં એક પણી મેથીની છે, જેને મેં ડાળખા કાઢી અને પાંદને સારી રીતે ધોઈ અને લઈ લીધા છે, તો એડ કરી દઈએ. એકદમ સરસ લીલી દેખાતી મોટા મોટા પાંદવાળી મેથી શિયાળામાં ભરપૂર માત્રામાં તમને મળી રહે છે. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં શાક કરવું હોય એટલી ક્વોન્ટિટીમાં તમે મેથી લઈ શકો છો. મેં એક પડી લીધી છે. ત્યારબાદ અહીં 2 નાની પૂડી પાલકની છે, જેને મેં વોશ કરી અને તેની ડાળખીઓ કાઢી અને લઈ લીધી છે. આપણે બંને વસ્તુને સમારવાની નથી, આ રીતે તેના મોટા મોટા પાંદ જ પાણીમાં એડ કરી દેવાના છે. બંને વસ્તુ એડ થઈ જાય એટલે આ રીતે ચમચા વડે આ બંને વસ્તુને પ્રેસ કરી અને પાણીમાં અંદર ડુબાડી દઈશું. મેં અહીં મેથીની એક મોટી પણી લીધી છે અને પાલકની 2 નાની નાની સાઇઝની પણી લીધી છે. જો પાલકની મોટી સાઇઝની પણી મળી રહે તો તમે એક મોટી પણી પાલકની અને એક મોટી પણી મેથીની એ રીતે પણ લઈ શકો છો. હવે આ બંને વસ્તુને આપણે પાણીમાં એકદમ સારી રીતે ઉકળવા દેવાની છે, જેથી કરીને બંને વસ્તુ એકદમ સારી રીતે બોઇલ થઈ જાય અને સોફ્ટ થઈ જાય. તો ત્યાં સુધી આપણે તેને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર થવા દઈશું. તો અહીં આપણે નાની નાની ટિપ્સ અને નાની નાની બાબતોનું ધ્યાન રાખી અને આજે મેથીનું પંજાબી શાક બનાવશું. એટલું ટેસ્ટી બને છે કે તમે બીજા બધા પંજાબી શાક ભૂલી જશો અને આ શાક ખાશો તો તમને ખબર પણ નહીં પડે કે આપણે મેથીનું પંજાબી શાક ખાઈ રહ્યા છે, એટલું ટેસ્ટી બને છે. તો અહીં જોઈ શકો છો એકદમ સારી રીતે પાણી ઉકળવા લાગ્યું છે અને પાલક અને મેથી બંને એકદમ સરસ રીતે બોઇલ થઈ ગયા છે. આ રીતની બંનેની કન્સિસ્ટન્સી થઈ જાય ત્યાં સુધી તેને થવા દેવાના છે. હવે આપણે અહીં બ્લાન્ચિંગની પ્રોસેસ કરવાની છે. તો તેના માટે આ ગરમ પાણીમાંથી બંને વસ્તુને કાઢી અને ફટાફટ બરફવાળા ઠંડા પાણીમાં બંને વસ્તુને એડ કરી દઈએ. બ્લાન્ચિંગની પ્રોસેસ કરવાની મતલબ બ્લાન્ચિંગ એટલે ગરમ પાણીમાં બોઇલ કરી અને ડાયરેક્ટ આપણે ઠંડા પાણીમાં એડ કરી દેવાની. તો આ પ્રોસેસથી આજે આપણે મેથીનું શાક બનાવીશું તો તે મેથી અને પાલક બંનેનો કલર જળવાઈ રહે એટલા માટે આપણે આ પ્રોસેસ કરવી પડે. તો તેને બ્લાન્ચિંગની પ્રોસેસ કહેવાય. તો ફટાફટ આપણે આ બંને પડી છે તેને આમાં ઠંડા પાણીમાં એડ કરી દઈએ, જેથી કરીને કલર જળવાઈ રહે. આપણે અહીં બ્લાન્ચિંગની પ્રોસેસમાં પાણીમાં થોડું નમક અને ખાંડ એડ કરી. પાણીમાં નમક એડ કરવાથી કોઈ પણ તમે ભાજીને બોઇલ કરો તો તેમાંથી કોઈ પણ ઝીણો અમથો કચરો હોય તો તે નીકળી જાય છે અને મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે આપણે થોડી ખાંડ એડ કરી દીધી. તો આ બંને વસ્તુ પાણીમાં એડ કરવી જરૂરી છે, જેથી કરીને એકદમ ક્લીન આપણી ભાજી થઈ જાય. ત્યારબાદ મેથીનું પંજાબી શાક બનાવવા માટે આપણે મેથી અને પાલકની પ્યોરી બનાવવાની છે. તો આપણે આ ઠંડા પાણીમાંથી બંને ભાજીને કાઢી અને મિક્સર જારમાં એડ કરી દઈએ. તો આ રીતે બંને હાથની વચ્ચે આ બંને ભાજીને એકદમ સારી રીતે પ્રેસ કરી અને જેટલું પણ પાણી છે તેટલું બધું સારી રીતે કાઢી લેવાનું છે અને મિક્સર જારમાં બધી ભાજીને એડ કરી લેવાની છે. મેથીનું આ પંજાબી શાક 5 સ્ટાર હોટલમાં મળે છે અને જે ખૂબ જ કોસ્ટલી હોય છે. તો આજે આપણે ઓછા ખર્ચે ઘરમાં રહેલી વસ્તુઓમાંથી એકદમ ટેસ્ટી અને ઉપરથી હેલ્ધી એવું આજે આ પંજાબી શાક બનાવશું, જે બનાવવું ખૂબ જ સહેલું છે અને ઘરમાં રહેલી વસ્તુઓમાંથી બની જાય છે. તો અહીં આપણે બધી ભાજીને મિક્સર જારમાં એડ કરી લીધા બાદ આ શાકમાં તીખાસ માટે આપણે 4 તીખા લીલા મરચાં એડ કરીશું અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડા એડ કરીશું. જો તમને વધુ તીખાસ ના જોઈતી હોય તો તમે મોડા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ માટે આપણે એક વાટકો ઝીણા ચોપ કરેલા કોથમીરના પત્તા છે તેને એડ કરી દઈએ. જો તમને કોથમીરનો ટેસ્ટ વધુ પસંદ ના હોય તો તમે અડધા વાટકા જેટલી પણ કોથમીર એડ કરી શકો છો. હવે આપણે તેમાં અડધા વાટકા જેટલું પાણી એડ કરી અને બધી વસ્તુને એકદમ સારી રીતે પીસી અને ઘટ એવી પ્યોરી તૈયાર કરી લેવાની છે. તો ચલો આપણે મિક્સર જારમાં આ પ્યોરીને બનાવી લઈએ. તો અહીં આપણે જોઈ શકો છો આ રીતની કન્સિસ્ટન્સી છે. તમને બતાવું તો એકદમ ઘટ એવી કન્સિસ્ટન્સીવાળી આપણે પાલક અને મેથીની પ્યોરી તૈયાર કરી લીધી. હવે આપણે આ પ્યોરીને સાઈડ પર રાખી દઈએ અને શાકનો ટેસ્ટ વધારવા માટે આપણે અહીં 50 ગ્રામ જેટલું પનીર લેવાનું છે અને આ પનીરને આપણે આ રીતે જાડું છીણમાં છીણવાનું છે. તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે આપણે અહીં પનીરનું જાડું છીણ જ કરવાનું છે, ઝીણું નથી કરવાનું. તો 50 ગ્રામ જેટલું પનીર છે તેને છીણી લઈએ. જો તમને પનીર પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આ મેથીના પંજાબી શાકમાં આ પનીર એડ કરવાથી ખૂબ જ સરસ લાગે છે મેથીનું શાક અને ટેસ્ટ વધી જાય છે. તો અહીં આપણે પનીરનું જાડું છીણ કરી લીધું. હવે આપણે શાકના વઘાર માટે એક કડાઈ લઈ લઈએ અને કડાઈમાં આપણે 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તેલ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું આ શાકનો ટેસ્ટ વધારવા માટે ઘી એડ કરી દઈએ. તો જ્યારે પણ તમે આ પંજાબી શાક બનાવો ત્યારે ઘી અને તેલ આ રીતે મિક્સમાં લેવા, જેથી કરીને ઘીના લીધે આ શાકનો ટેસ્ટ છે તે વધી જાય અને તેલની ક્વોન્ટિટી ઘી કરતાં થોડી વધારે રાખવી. ઘી એકદમ સારી રીતે ઓગળી જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું આખું જીરુંનો વઘાર કરી લઈશું. જીરું એડ થઈ ગયા બાદ આપણે તેમાં એક તમાલપત્રનો વઘાર કરી લઈશું. ત્યારબાદ અહીં 3થી 4 જેટલા લવિંગ અને 3થી 4 જેટલા તીખાના દાણાનો ભૂકો છે તે 1 ચમચી જેટલો છે તેને એડ કરી લઈએ. હવે આ બધા મસાલાને આપણે થોડી સેકન્ડ્સ માટે તેલમાં હલાવી અને મિક્સ કરી લઈશું, જેથી કરીને આ બધા મસાલાનો ટેસ્ટ છે તે તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે તેમાં 2 નંગ કાંદાના ઝીણા ઝીણા ચોપ કરેલા છે તેને એડ કરી દઈએ. હવે આ કાંદાને ગેસની મીડિયમ ફ્લેમ પર સોફ્ટ થાય અને કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી સોતે કરવાના છે. તો કન્ટિન્યુ હલાવી અને સોતે કરી લઈએ.
તો અહીં 2થી 3 મિનિટ જેવો સમય થયો છે. જોઈ શકો છો, કાંદા સોફ્ટ થઈ ગયા છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર આપણે તેમાં 15થી 20 જેટલી લસણની કળીઓ છે, જેને મેં ઝીણી ઝીણી ચોપ કરી અને એડ કરી લીધી. તમે અહીં લસણને ચોપ કર્યા સિવાય તેની પેસ્ટ પણ એડ કરી શકો છો, પણ જો આ રીતે ઝીણું ઝીણું લસણ ચોપ કરીને એડ કરશો તો એક સરસ ટેસ્ટ આવશે શાકમાં. ત્યારબાદ હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી લઈએ. ત્યારબાદ કલર માટે અને થોડી તીખાસ માટે 1 ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં ધાણા જીરા પાવડર એડ કરીશું 1 ચમચી જેટલો. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર છે તેને પણ એડ કરી લઈએ. હવે આ બધા મસાલામાંથી તેલ છૂટવા લાગે ત્યાં સુધી તેને ગેસની લો ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને સોતે કરી લઈએ, જેથી કરીને આ બધા મસાલાનો કલર અને સ્વાદ છે તે કાંદામાં એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીં બધી સામગ્રીમાંથી તેલ છૂટું પડી ગયું છે. એનો મતલબ એવો છે કે મસાલા છે તે એકદમ સારી રીતે સોતે થઈ ગયા. હવે આપણે ગેસની ફ્લેમ લો કરી અને અડધા વાટકા જેટલું ગરમ પાણી આપણે તેમાં એડ કરી દઈએ. ગરમ પાણી એડ કરવાથી આ શાકની કન્સિસ્ટન્સી અને કલર અને ટેસ્ટ એકદમ સારી રીતે જળવાઈ રહે છે. તો બને તો ગરમ પાણી એડ કરવું. અડધા વાટકા જેટલું ગરમ પાણી એડ કરી હલાવી અને ગરમ થવા દઈએ. તો અહીં પાણીમાં બબલ્સ આવવા લાગ્યા છે, એટલે પાણી એકદમ સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે જે પાલક, મેથી, આદુ, મરચાંની જે પેસ્ટ રેડી કરી છે તે એડ કરી દઈએ બધી. અને હવે પેસ્ટ એડ થઈ ગયા બાદ હલાવી અને મિક્સ કરી લઈએ. તો પહેલાં આપણે થોડું સાચવીને પાણી એડ કર્યું, અડધા વાટકા જેટલું જ એડ કર્યું. પણ હવે આપણે આ પ્યોરી અને આ બધી સામગ્રીને હલાવી અને તેલમાં મિક્સ કરશું. ત્યારબાદ જો તમને લાગે કે આ શાક છે તેની કન્સિસ્ટન્સી થોડી ઘટ છે અને બેલેન્સ કરવાની જરૂર છે, તો ફરી આપણે પાણી એડ કરી શકીએ છીએ. આ બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તો 1 ચમચી જેટલું નમક છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ સ્વાદને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ છે તેને પણ એડ કરી લઈએ. અને હવે જે મિક્સર જારમાં આપણે પ્યોરી કરી હતી એ મિક્સર જારમાં ફરી અડધા વાટકા જેટલું પાણી એડ કરી અને હલાવી અને ફરી આપણે આ પેસ્ટમાં એડ કરી દઈએ, જેથી કરી અને આ શાકની કન્સિસ્ટન્સી જળવાઈ રહે. અહીં ખાંડ એડ કરવાથી ટેન્શન નથી લેવાનું, આ શાક છે તે મીઠું નહીં થાય, પણ ફક્ત આપણે મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી એડ કરી. તો અહીં જોઈ શકો છો, આ શાકની કન્સિસ્ટન્સી છે તે એકદમ પરફેક્ટ છે, વધુ પડતું ઢીલું પણ નથી અને વધુ પડતું કઠણ પણ નથી. તો આ રીતની કન્સિસ્ટન્સી તેની પરફેક્ટ છે. બધી વસ્તુને હલાવી અને મિક્સ કરી લીધા બાદ આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને આ પ્યોરીમાંથી તેલ છૂટવા ના લાગે ત્યાં સુધી તેને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો જોઈ શકો છો, અહીં ફક્ત 2 મિનિટ જેટલો સમય થયો છે, તેલ બધું જ છૂટું પડી અને ઉપર આવી ગયું છે. તો આ સ્ટેજ પર આપણે જે પનીરને છીણી અને સાઈડ પર રાખ્યું હતું તે બધું પનીર આ શાકમાં એડ કરી દઈએ.
અને હવે પનીરને હળવા હાથેથી હલાવી અને મિક્સ કરી લઈએ. તો આ પ્રોસેસ કરતા સમયે ગેસની ફ્લેમ લો રાખવાની છે. ફટાફટ આપણે પનીરને હલાવી અને ગ્રેવીની સાથે મિક્સ કરી લઈએ. અત્યારની જનરેશનમાં કોઈપણ બાળકોથી લઈ અને મોટા કોઈપણ પાલક અને આ મેથી ખાવાનું પસંદ નથી કરતા, પણ જો તમે મેથીનું આ રીતે પંજાબી શાક બનાવી અને ખવડાવશો તો બાળકોને થશે કે પાલક પનીર ખાઈએ છીએ અને એટલું ટેસ્ટી બને છે કે તમે બીજા બધા શાક ભૂલી જશો. અત્યારે શિયાળામાં ભરપૂર માત્રામાં તમને બધી આ ભાજીઓ મળી રહે છે, તો આ બધી ભાજીના ભરપૂર માત્રામાં ગુણ આપણે કેમ ના મેળવીએ આ પંજાબી શાકનું હેલ્ધી વર્ઝન ખાઈને? તો અહીં પનીર છે તે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ જેવું થવા દઈએ. તો 1 મિનિટ જેવો સમય થયો છે, જોઈ શકો છો તેલ બધું જ છૂટું પડી અને ઉપર આવી ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે તેમાં 2 ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. જો તમે આ મલાઈ એડ કરવાનું પસંદ ના કરો તો જે રેડીમેડ અમૂલનું ફ્રેશ ક્રીમ આવે છે તે પણ એડ કરી શકો છો, પણ અહીં આપણે હેલ્ધી શાક બનાવીએ છીએ તો એટલા માટે ઘરમાં રહેલી ફ્રેશ મલાઈ એડ કરવાની અને અડધી ચમચી જેટલો ટેસ્ટ માટે ગરમ મસાલો એડ કરી દઈએ. ત્યારબાદ આ શાકનો ટેસ્ટ વધારવા માટે 2 ચમચી જેટલી કસૂરી મેથી છે તેને એડ કરી લઈએ. હવે આ બધી વસ્તુને આપણે હલાવી અને મિક્સ કરી લેવાની છે. અહીં આપણે મલાઈ એડ કરી, તો મલાઈ એડ કરવાથી થશે શું? તો આ શાકમાં એક એકદમ સરસ ક્રીમી ટેસ્ટ આવશે અને તેનો કલર છે તે પણ જળવાઈ રહેશે. તો એટલા માટે તમે ઈચ્છો તો અહીં મલાઈ એડ કરી શકો છો. ઘણા લોકોને મનમાં વિચાર આવશે કે પનીર તો હેલ્ધી નથી, પણ પનીર ખૂબ જ હેલ્ધી છે બોડી માટે. પનીરમાંથી તમને ભરપૂર માત્રામાં પ્રોટીન મળી રહે છે, તો તમે ઈચ્છો તો પનીર અહીં ચોક્કસથી એડ કરજો. અને આપણે અહીં ઘરમાં રહેલી મલાઈ પણ એડ કરી. તો આ બધી વસ્તુ એટલી હેલ્ધી છે કે તમે શિયાળામાં આ શાક બનાવીને ખાશો તો તમને ભરપૂર માત્રામાં લીલી ભાજીના ગુણ પણ મળશે અને એકદમ હેલ્ધી શાક પણ ઘરે મળી રહેશે. તો અહીં આપણે બધી વસ્તુને હલાવી અને મિક્સ કરી લીધી. હવે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ પર તેને થવા દઈશું. તો અહીં જોઈ શકો છો આપણે જેટલું પણ તેલ એડ કર્યું હતું બધું જ છૂટું પડી અને ઉપર આવી ગયું છે. તો આ સ્ટેજ પર હવે આપણે તેમાં ખટાશ માટે અડધા લીંબુનો રસ એડ કરીશું. તો અહીં આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવું પંજાબી શાક બનાવીને રેડી કરી લીધું, જે છે મેથીનું પંજાબી શાક. તો છે ને એકદમ સહેલું, ઘરમાં રહેલી વસ્તુમાંથી તમને એકદમ ઇઝીલી આ શાકને બનાવી શકો છો. આ શાકને તમે ગરમા ગરમ રોટલી અને પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય તેવું હેલ્ધી મેથીનું શાક રેડી છે. તો રાહ શેની જુઓ છો? આ શિયાળામાં મેથીનું આ પંજાબી શાક જરૂરથી બનાવીને ખાજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ હેલ્ધી શાકની રેસિપી કેવી લાગી. જો તમારે વિન્ટર સ્પેશિયલ હેલ્ધી રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને એટલે કે પ્રાપ્તિસ કિચનને આજે જ વિઝિટ કરો, જેમાં મેં વિન્ટરને લગતા ઘણા બધા રેસિપીના વિડીયોઝ પોસ્ટ કર્યા છે. ડ્રાયફ્રૂટ ચીકી, માવા ચીકી, કાવો, તુવેરના તોડા અને આવા તો ઘણા બધા પોસ્ટ કર્યા છે. જો તમને આ રેસિપી ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિઝિટ પણ કરજો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને આવા હેલ્ધી અને ટેસ્ટી એવા રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે. આવા વિન્ટર સ્પેશિયલ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.